નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે રાજકારણમાં ગરમાટો આવ્યો છે અને Satya Day ની વોર્ડયાત્રા આવી પહોંચી છે વોર્ડ નંબર 2માં. જી હા, અત્યારે હું આવી છું વોર્ડ નંબર 2 VALSAD Pardi વિસ્તારમાં અને VALSAD પારડીનો એક વિસ્તાર છે વાડી ફળિયા. અહીંયાની જો વાત કરું તો પારાવાર સમસ્યા છે અને સમસ્યાનો કોઈ ઉકેલ જ નથી આવ્યો. રસ્તો, પાણી, લાઇટ આ એક પ્રાથમિક સુવિધા છે જેનો અભાવ છે અને પ્રાથમિક સુવિધાના હકદાર સૌ કોઈ હોય છે. ત્યારે અહીંયા રસ્તો ક્યારે બન્યો તો એ તો અમે આવ્યા ને ત્યારે પણ જોઈને મને એવું લાગ્યું કે ખબર નહીં ક્યારે અહીંયા રસ્તો બન્યો હશે. અને આ વિસ્તારના રહીશો છે એમણે અમારો સંપર્ક કર્યો કે Satya Day ની ટીમ તમે અહીંયા આવો, કારણ કે દર્શક મિત્રો તારીખ 9 ઓક્ટોબર 2024ના રોજ હું અહીંયા આવી હતી. અમે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. શું થયું ત્યારબાદ આવો જાણીએ અહીંયાના રહીશો પાસેથી. કાકા, જણાવશો કે તમે લોકો અહીંયા રેગ્યુલર વેરો ને બધું ભરો છો?
મારી પાસે વેરા ભર્યાને સબૂત જે જોઈએ છે મ્યુનિસિપાલિટીને કે ભાઈ કદાચ વેરો ન ભરે અને કામ ન થતું હોય એ શક્ય જ નથી. આ મારી પાસે હાજર છે, જોઈ શકો છો હાલનું.
ફાઇનાન્શિયલ યર 2024-25નો વેરો પણ અહીંયા ભરાઈ ગયો છે. બધા જ ભરે છે આ વિસ્તારના લોકો વેરો?
હાજી હાજી હાજી.
બધા જ ભરે છે. વેરો ભરવા છતાં પણ સુવિધા નથી મળતી. શું કહેશો કાકા, ઇલેક્શન આવી રહ્યું છે, અત્યારે 16મીએ મતદાન કરવા જવાનું છે.
સામે ઇલેક્શન આવી રહ્યું છે, પણ અમે અમારા વિસ્તારના મતદાર ભાઈઓ અને બહેનો અમે મત આપવાના નથી. કોઈ પણ જાતનું અહીંયા કોઈ પણ મેમ્બર આવે એમને અમે અહીંયા આગળ આવવાની એન્ટ્રી નથી. કારણ શું છે કે કામ નથી થતું. કામ નહીં તો વોટ નહીં, કામ નહીં તો વોટ નહીં.
બરાબર. વડીલનો જે ગુસ્સો છે, કામ નહીં તો વોટ નહીં, અને છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાઓ છે. ત્યારે બીજા રહીશ પાસેથી પણ જાણીશું. જણાવશો અમને કે આ વિસ્તારમાં રોડ ક્યારે બન્યો હતો અને લાઇટ પાણીની અત્યારે શું અહીંયા ફેસિલિટી છે?
બેન, લાસ્ટ રોડ છે ને આપણે 2007માં બન્યો હતો. તે પછી અમે વારંવાર રજૂઆત કરવા છતાં બી એ લોકો કે આ વર્ષે બનશે, આ વર્ષે બનશે, એવી રીતના એ લોકો 2025 આવી ગયું, હજુ લગીન રોડ બન્યો નથી. 2023ના 12મા મહિનામાં અમે આપણે અરજી આપી હતી તો સાહેબનો જવાબ આવ્યો કે નવા રસ્તાનું આયોજન કરવામાં આવશે, પણ હજુ લગીન એનો સીઓ સાહેબનું, આ ચીફ ઓફિસરનું, ચીફ ઓફિસર
કયા સાહેબનો જવાબ આવ્યો હતો? દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે અહીંયા ચીફ ઓફિસર VALSAD નગરપાલિકા છે, એમની અરજી કઈ તારીખે આવ્યો હતો?
એમનો જવાબ આવ્યો હતો. પછી એ વર્ષ એ 2019 12 2023, આજ દિન સુધી રસ્તો બન્યો નથી.
19/12/2023.
પછી ગટરનું અમે બનાવીશું એ બી લખેલું છે, એ બી નથી. પછી આ સેન્ટ્રલ પાર્કની દિવાલમાંથી ડેલી પાણી પડે છે, એનો બી કોઈ નિકાલ નથી આવ્યો. એ લોકો કહે કે પાણી નથી પડતું, હાલમાં બી હમણાં પડે જ છે, હું તમને બતાવીશ. ને આ રસ્તાના માટે એ લોકો એમ કહ્યું કે પછી પાણીની પાઇપલાઇન પાસ થઈ ગઈ છે, એનો મેસેજ આવ્યો 30/1/2024માં, એ હજુ નથી બન્યો.
જી,
પછી એ અમારા મેમ્બર છે હિતેશભાઈ રાણા પરથી
કોના પાસેથી આ મેસેજ આવ્યો તમને કેવી રીતે ખબર પડી? બતાવજો અમને, કેમેરામેન અહીંયા ઝૂમ કરશે.
આવેલો છે કે ચિમન કાકાના ઘરથી તે વાડી ફરિયા સુધી આપણે પાણીની પાઇપલાઇન પાસ થઈ ગઈ છે, પણ તે બી હજુ નથી બની. પછી હમણે ગટરનું બી એમણે પછી મને મેસેજ મોકલાયો કે તમારું ગટરનું બી કામ થઈ જશે, કે ગરનાળું નવું બનશે, એ બી મેસેજ આવ્યો છે. જુઓ, 17/10/2024નો, એનું બી કામ નથી થયું. ને એ લોકો એમ અમારા મેમ્બરનો ફોન આવ્યો કે તમે મીડિયાવાળાને સાહેબ અમે તમને નથી જોતા, તો અમે કંઈ ખાવાના નથી ભૂખા, ખાવાના માટે બધા આપી જાય છે ખાવાનું, પણ અમને જે પ્રાથમિક સુવિધા છે એ નથી આપતા એ લોકો. નથી રોડ કે નથી પાણીની પાઇપલાઇન, એનો અભાવ છે. લાઇટ માટે બી કમ્પ્લેન કરીએ તો 6-6 મહિના સુધી અમારા પર આ નથી, વાયર નથી, લાઇટ નથી, ને એ એવી રીતના બહાના કાઢે છે.
ફક્ત તમારા એરિયામાં જ આ કામ નથી થતું?
અમારા એરિયામાં જ નથી થતું.
શું કારણ લાગે છે તમને? ને સભ્યો જે નગરપાલિકાના હતા તમારા આગળના, તમે જે નામ લેતા હિતેશ રાણા કે જે બી કોઈ સભ્યો હતા, શા માટે કામ નથી થતા? તમારું શું માનવું છે?
એ લોકો બહાના કાઢે છે, બીજું કંઈ નહીં કે હમણે અમારું ટેન્ડર પાસ નથી થયું. પહેલાં કહે કે પાસ થઈ ગયું, પછી કહે કે પણ ટેન્ડર પાસ નથી થયું. ને એના માટે ને અમને એવી ફિલિંગ આવે કે અમે પાકિસ્તાનમાં રહેતા છે.
અહીંયાના લોકોનો જે આક્રોશ છે, એમણે કીધું કે એમને એવું લાગે છે કે એ લોકો અહીંયાના રહેવાસી નથી. અને બીજી એક વાત કે કામ પાસ થઈ ગયું છે એવું સભ્યો દ્વારા કહેવામાં આવે છે. જ્યારે ફોન કરવામાં આવે છે ત્યારે એમ કહે છે કે કામ પાસ નથી થયું. દર્શક મિત્રો, અહીંયા એક મહત્વની વાત છે જાણવા જેવી કે કામ પાસ થઈ ગયું હોય, ભાઈ ટેન્ડર પાસ થઈ ગયું હોય તો એ કામ ચોક્કસ જ થવું જોઈએ. તો જે ટેન્ડર પાસ થયું એના નાણાં ગયા ક્યાં? કોણ જવાબ આપશે આનો? આ વિસ્તારની મહિલાઓ સાથે વાત કરીશું. માસી, જણાવશો, લાઇટ, પાણી, રસ્તા માટે તમે શું કહેશો?
રસ્તો જ અમારો ખરાબ બેન, તો કાં રહીને અમે જઈએ? કોઈ આવે નહીં, અમને કોઈ જોવે નહીં વરસાદમાં. વરસાદમાં તો કોઈ જ નહીં આવે 8 દિવસ તો. આ નારે જો કોઈ લાઇટ હોય કે કોઈ રસ્તો હોય કે કોઈ આવતો હોય, અમને જોતા હોય ઉપરથી તો બી વાત જુદી.
બરાબર બરાબર.
ખાલી ખાવાનું આપવા આવે તે તો આ ભાઈ કે તે તો કે અમે ખાવાના થોડા ભૂખા છે.
ખાવાનું આપવા આવે. હા, બરાબર.
અમને નહીં જોઈએ ખાવાનું, પણ અમને રસ્તો જોઈએ ને પાણી જોઈએ બસ.
રસ્તો જુએ, પાણી જોઈએ. અને ચોમાસામાં અહીંયા કેવી હાલત થાય છે?
અમારથી ચલાય જ નહીં પછી વાત. હં, અમારે તો ઓટલાને બહાર નહીં નીકળાય ને સોલમાં આવે એટલે તો અમારે ઘરમાં પાણી.
2016ની જે રેલ આવી હતી એમાં ઘર સુધી, આ જે ઘર છે ઘરની અંદર, કેમેરામેન અહીંયા ઘર બતાવશે.
હા હા, ઘરમાં પાણી, ખાટલા પલંગ પણ બેસેલા,
2016માં જે રેલ આવી હતી આ ઘરોમાં પણ અંદર પાણી જતા રહ્યા હતા 2016. અને આ વિસ્તાર એવો છે, ઔરંગા નદીની બાજુનો વિસ્તાર છે, ત્યારે શા માટે અહીંયા કોઈ સુવિધા આપવામાં નથી આવતી? માસી, શું કહેશો તમે? ઇલેક્શન આવી રહ્યું છે, વોટ આપવા માટે
પણ અમે નથી જવાના, પગે લાગીએ. કોઈ મોટા બી આવે તો અમે નહીં જવાના.
વોટ નહીં આપશો?
હા, અમારે કોઈ બી નહીં જાય અમારા ઘરનું.
અમારા ગામમાં કોઈ નથી વોટ આપવાનું, કોઈને જ વોટ નથી આપવાના.
હા, આટલા કુટુંબ કોઈ બી નહીં જાય અમારે.
કેટલા લોકોની વસ્તી છે તમારા વાડી ફળિયામાં?
50 60 100.
100 જણા છે, વોટ નહીં આપશું અમે.
100 જણા જેટલા છે. બરાબર બરાબર
કામ જ નથી તો વોટ શું આપવાનું?
કેટલા વખતથી અમે કહીએ પણ કોઈ આવતું જ નથી, તો પછી કે વોટ જ નહીં આપવાનું.
અમને પાણીની તકલીફ, છોકરો સાથે બહાર કેવી રીતે જવાનું, અમને બહુ તકલીફ છે છોકરામાં.
રસ્તો સાફ કરવા નથી આવતા. ચોમાસામાં રેલ આવે તો પાણીના ગંદકીમાં અમે કેવી રીતે ચાલીને જઈએ? બધાની નોકરી બગડે, સ્કૂલ બગડે છોકરાઓની.
આ રમણભાઈને ઘેર ગયા આટલા પાણીમાં અમે, આ હેમંતભાઈને ઘેર રાત્રે.
એટલે અમારે સુવિધા થશે તો અમે વોટ આપીશું, નહીં તો નહીં.
બરાબર. અહીંયા પાણીનો નળ દેખાય છે, એમાં પાણી આવે છે?
ના, નથી આવતું પાણી.
નગરપાલિકાના જે સમય હોય છે કે સવારે કે સાંજે પાણી નથી આવતું? અહીંયા આજે નળ મૂક્યો છે દર્શક મિત્રો, આ નળ તો છે પણ નળમાં પાણી નથી, એટલે ફરી એકવાર હું કહીશ કે શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યો છે આ નળ, કાં તો આપણે કહી શકીએ કે શોભામાં ગાંઠિયા સમાન આ નળ છે, બરાબર? ત્યારે અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે, તારીખ 16મીએ મતદાન કરવાના છે સૌ કોઈ, પરંતુ વલસાડના વોર્ડ નંબર 2ના વલસાડપાડી નજીક વાડી ફળિયા વિસ્તારના લોકો મતદાન કરવા નથી જવાના. એનું કારણ છે કે એ લોકોને ત્યાં કામ નથી થયા, એટલે વડીલે કીધું કામ નહીં તો વોટ નહીં. વાડી ફળિયાથી આપણે નીકળ્યા ત્યારે વોર્ડ નંબર 2નો આ બીજો વિસ્તાર છે યાદવનગર, અને રસ્તે આવતા આવતા આપણે જોયું કે કઈ રીતની સમસ્યા છે. ત્યારે યાદવનગર વિસ્તારના એક રહીશ છે આપણી સાથે. જણાવશો કે તમારા વિસ્તારમાં ડ્રેનેજ એટલે કે ગટર, લાઇટ અને રસ્તા શું શું સમસ્યા છે?
આટલે 15 વર્ષથી કઈ સમસ્યા ઓકે નહીં મળે. તમે બેન વિસ્તારમાં વલહાપાડી યાદવનગરમાં આવશો તે વરસાદની સિઝનમાં પાણી નથી નીકળતું અને પૈસા ગેટરના પાસ થઈ ચૂક્યા છે.
આ આવી રીતના જ આમાં કચરો ને બધું હોય જ છે ગટરમાં, સાફ સફાઈ નથી થતી?
હા, કાયમ હોય છે. કચરું કાઢે બી પણ બહાર જ મૂકતા છે, તે પાછું રિટર્ન અંદર જ જતું છે.
ઓકે, સાફ સફાઈ બી નથી થતી.
હા, ને આટલેની આ બમ્ફર જે છે તે બી તૂટી ચૂક્યું છે.
જી,
તે ટાઈમિંગમાં આ પુરાણ થતું હતું. હિતેશભાઈ રાણા આટલે આવેલા હતા, અમે ઊભી રાખેલા જ્યારે તૂટેલું ટ્રેક્ટર ઊભી રાખેલા હતા હિતેશભાઈ રાણાએ, તે છતાં પણ આ બમ્ફર લખાયું નથી. ને આટલેનો રસ્તો બનવાનું કામગીરી આજે 15 વર્ષથી સ્ટોપ છે,
15 વર્ષથી એ રસ્તો બન્યો જ નથી, બરાબર.
બન્યો જ નથી.
અને ગટરો બી આવી રીતના ખુલ્લી જ છે.
આવી જ છે ગટરો, આવી જ છે.
આપણે અહીંયા દ્રશ્ય જોશું, કેમેરામેન થોડુંક અહીંયા ઝૂમ કરશે.
ને
આ રીતની ખુલ્લી ગટર છે અહીંયા. અને આ જે ગરનાળા આપણે જોઈ રહ્યા છે એ કેટલા વખતથી અહીંયા આમ જ પડ્યા છે?
એ તો છેલ્લા 10 વર્ષથી પડ્યા છે. જ્યારથી આ તૂટ્યું ને જ્યારથી આ પુરાણ થયું ત્યારથી લાખવા માટે હિતેશભાઈએ મુકાવેલું હતું ને ત્યારથી સળિયા કરતું છે, એમ જ છે, કંઈ થયું નથી.
જી, પણ એમ જ અહીંયા જ છે, કામ કોઈ થયું નથી. તમને ખબર છે 16 તારીખે નગરપાલિકાનું ઇલેક્શન છે, વોટિંગ છે?
હા, એનાથી અમને ખબર તો છે, પણ અમારા ફળિયામાં કોઈ વોટિંગવાળા ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય એલાઉમેન્ટ નથી, આવતા જ ન. તમે કયા મોઢા લઈને આટલે કામ કરો? એકવાર 4 મહિના એટલે પાણીની સુવિધા તો જો, અમે પાણીમાં ચાલીએ, તમે એકવાર ચાલો. આટલે તો પાણી ભરાઈ જાય તો કોઈ જોવા નહીં આવે. વોર્ડના સરપંચ છે તેઓ જોવા નથી આવતા. તમે જીવતા છે કે તમને ખાવાનું મળ્યું કે નહીં મળ્યું તે વિચાર કરો.
બરાબર.
અને આમાં પશુઓ બી બહુ પડતા છે.
હા, ખુલ્લી છે એટલે.
હા,
અહીંયા જે એક ગટર છે આપણે જોઈએ દર્શક મિત્રો, હું તમને બતાવીશ નજીકથી. આ જે કચરો ને બધું છે અહીંયા, અને આ જે ભાઈએ જણાવ્યું, ભાઈ આવી રીતના જ અહીંયા હોય છે, કોઈ સાફ સફાઈ થતી જ નથી અહીંયા?
સાફ સફાઈ તો થાય પણ જે કચરું કાઢે જેસીબીથી બહાર જ મૂકતા હોય ને, હા, પાછું એ અંદર રિફિલ થાય છે.
જી, અહીંયા જ મૂકી જાય છે કચરો, લઈ નથી જતા.
દર્શક મિત્રો, આ હતી વાત અહીંયા વલસાડ પાટીના વોર્ડ નંબર 2ના વાડી ફળિયા વિસ્તારની. અન્ય વિસ્તારમાં પણ જઈશું વોર્ડ નંબર 2માં, ત્યારે શું આ લોકોની સમસ્યાનો કોઈ અંત આવશે? અને મહત્વની વાત છે કે વાડી ફળિયા વિસ્તારમાં પણ એક વડીલે કીધું કે કામ નહીં તો વોટ નહીં, અને યાદવનગરના ભાઈએ પણ કીધું કે આ વર્ષે કોઈ પણ પાર્ટી હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, પણ અહીંયા કોઈને એ લોકો એન્ટ્રી આપવાના નથી. ત્યારે આવનારા દિવસોમાં વોટિંગના દિવસે કઈ રીતના દ્રશ્યો સર્જાય છે તે આપણે જોશું.